લાલ કી જય. વ્રજ માં ગોકુળીયુ છે ગામ વાલમ ઝુમખડુ રે. નંદરાય ગાયું સારવા જાય વાલમ ઝુમખડુ રે. જશોદા મનમાં મુજાય વાલમ ઝુમખડુ રે. નંદરાય ગાયું સારી આવ્યા વાલમ ઝુમખડુ રે. જશોદા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડુ રે. આપણો કાનો થયો છે મોટો વાલમ ઝુમખડુ રે. ક્યાંક કરો સગાઈની વાત વાલમ ઝુમખડુ રે. કાનાના માગા લઈને જાવ વાલમ ઝુમખડુ રે. જશોદા બરસાનામાં આવ્યા વાલમ ઝુમખડુ રે. ભાભી કાંજા મારા ભાઈ વાલમ ઝુમખડુ રે. ભાભી મોમસ કોડી બોલા વાલમ ઝુમખડુ રે. નણદલ સુરે પડ્યા છે કામ વાલમ ઝુમખડુ રે. કાનાના માગા લઈને આવ્યા વાલમ ઝુમખડુ રે. કાનાના માગા લઈને આવ્યા વાલમ ઝુમખડુ રે. તમારી રાધા અમને આપો વાલમ ઝુમખડુ રે. તારો કાનો છે બહુ કાળો વાલમ ઝુમખડુ રે. મારી રાધા છે રૂપાળી વાલમ ઝુમખડુ રે. ઈ તો માખણ ચોરી ખાય વાલમ ઝુમખડુ રે. એને કોણ દીકરી દેશે વાલમ ઝુમખડુ રે. જશોદા ગોકુળિયામાં આવ્યા વાલમ ઝુમખડુ રે. કાનો ગાયું સારી આવ્યો વાલમ ઝુમખડુ રે. માતા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડુ રે. તારા માગા પાસા આવ્યા વાલમ ઝુમખડુ રે. માતા એમ શું જાણા વાલમ ઝુમખડુ રે. આપણા કુળમાં ત્યાં છે તાણ વાલમ ઝુમખડુ રે. એનું રાધા પાડશું નામ વાલમ ઝુમખડુ રે. એવામાં રાધા પડી માંદી વાલમ ઝુમખડુ રે. સારા વયદને તેડાવો વાલમ ઝુમખડુ રે. વયદ નાડ તપાસે વાલમ ઝુમખડુ રે.
યામાં હું કાંઈ નવ જાણું વાલમ ઝુમખડું રે, આખું બરસાણા હું જાણું વાલમ ઝુમખડું રે. એમાં ગોપી એમ બોલી વાલમ ઝુમખડું રે, યામાં કાનો કાંઈક જાણે વાલમ ઝુમખડું રે. રાધા રાધાની માં ગોકુળમાં આવ્યા વાલમ ઝુમખડું રે. નણદી ચાસે તારો કાનો વાલમ ઝુમખડું રે. ભાભી સુરે પડ્યા કામ વાલમ ઝુમખડું રે. મારી રાધા પડી માંદી વાલમ ઝુમખડું રે. એમાં કાનો કાંઈક જાણે વાલમ ઝુમખડું રે. કાનો મનમાં હરખાય વાલમ ઝુમખડું રે. કેવા આવો આજે લાગ વાલમ ઝુમખડું રે. કાનો બરસાણામાં આવ્યો વાલમ ઝુમખડું રે. રાધાના કાનમાં કાંઈક કીધું વાલમ ઝુમખડું રે. રાધા યારસ મળીને ઉઠી વાલમ ઝુમખડું રે. તારી મારી જોડી જામશે વાલમ ઝુમખડું રે. આખું બરસાણા હરખાણું વાલમ ઝુમખડું રે. તારી મારી વાત કોઈ જાણે નહીં વાલમ ઝુમખડું રે. અમારી રાધા તમને આપી વાલમ ઝુમખડું રે. કાનાના લગનિયા લેવાણા વાલમ ઝુમખડું રે. રાધાના મંગળિયા ગવરાવો વાલમ ઝુમખડું રે. રૂડા માંડવડા રોપાવો વાલમ ઝુમખડું રે. રાધાને કાન ગોકુળમાં આવ્યા વાલમ ઝુમખડું રે. માતાએ મોતીડે વધાવ્યા વાલમ ઝુમખડું રે. જે કોઈ વિવાહ રાધાના ગાશે વાલમ ઝુમખડું રે, એનો વ્રજમાં વાસ થશે વાલમ ઝુમખડું રે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.